અમે રિક્વેસ્ટ જ કરીએ, તમને થોડી વાર આવો, તમારા દસ જણ.
અમને અમને કન્વેન્સ અમને કન્વેન્સ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા, એમને કન્વેન્સ કરીને બોલાવી.
હા, એ કન્વિન્સ કે આવી જ જવાના છે, હું તમને ક્યાં ના પાડું?
હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો. જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં, નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ.
ચિરાગભાઈ, તમે સમજો શાંતિથી
આપણે જીબાજોડી ઊભા રહેવા તૈયાર છીએ.
તમે તમારું
તમારું તો પછી અમે રજૂઆત કરવા આવ્યા છે ને.
અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કર્યા કરો, આ બાજુ આવતા રહો.
હા, તો જ અમે ક્યાં ના પાડીએ, અમે ક્યાં ના પાડીએ?
અમે ધારાસભ્ય કઈ એમને એમ ઘાસ કાપી થોડા બનેલા છે ભાઈ.
હા, પણ અમે ક્યાં
તો કેમ તમને પ્રોટોકોલ નથી ખબર પડતી?
રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને? તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાવી જ લઈએ છે, પણ અમે તો અમારું તો પોલીસનું સાંભળો એમ કહું છું, અમે ક્યાં ના પાડીએ તમને?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખિત આપી દો, વાર્તા પૂરી કરીએ.
ના ના, પણ અમે ક્યાં બોલે જે જે સરકાર છે જે કમિશનરને આપવાના છે.
તો પછી બંધ કરો ને બધું. અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો. હા, તો હા, બસ આને આવા દો, આને દો, આને દો.
અરે પણ સાહેબ, એ લોકોને બોલાવો. ચારસો ચારસો કિલોમીટર દૂર છે ઇમરાન.
જે કેન્દ્રીયકૃત જે પ્રવેશ સમિતિ મારફત જે જે સરકારી સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે.
ના ના, પણ હું વાંધો છે, અમારી જ છે ભાઈ. હા, શું વાંધો છે તમને?
ખાસ કરીને બે બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા.
હા, ભવિષ્ય માટે અમે એમના માટે જ છે. બહાર એમ નહીં તો બહાર આવીને બાઈટ આપો એમ.
તો અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકેન્ટ કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપીશું તો શું થશે?
હવે વેકેન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં છે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે પચાસ
તમે કોણ છો? બે મિનિટ, હા, ભાઈ ડીવાયએસપી સાહેબ, અમને છે ને દસ મિનિટ આપે.
તમે બહાર
સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે છે ચૈતરભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે. વ્યાજબી રજૂઆત થશે, અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
હા, જहाँ કોણ ના બોલે?
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
ભાઈ, આપણે ક્યાં વાત કરો? બે મિનિટ તમે બહાર આવીને
હા, ના ના, બહાર શું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે સાહેબ શ્રી સાહેબ શ્રી અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવાના.
હું હું આપું છું, બધાને મળવા દઉં છું, હું તમને કહું છું ને. પણ અમે ક્યાં ના પાડીએ છીએ તમને?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બહાર હા, આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી એમ.
હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવાનું?
બહાર એટલે અહીંયા કહું છું, અહીંયા
ના
ના ના, કોઈ જગ્યાએ
જવાનું
ના, પણ એવું કેમ
નહીં.
ના પાડે.
એવું કેમ?
બોલાવો, ધારાસભ્ય શ્રી આવેલા છે, મેડમ બોલાવો.
એમના એનું રીઝન શું અંસારી સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું? કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે શેના આવેદન પત્ર આપવાનો તો દસ
ના ભાઈ, અહીંયા અમે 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 બેસવા નથી આયા. નહીં નહીં, બેસવા નથી આયા. અહીંયા જે મુદ્દા માટે આવ્યા છે મુદ્દો કરવા દો.
આવે જ છે.
મુદ્દા માટે ખાલી આવ્યા, બેસવા માટે.
સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી. હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું જ છે ને, એમાં ક્યાં ના પાડીએ છે અમારે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ પણ ના, હું તમારી જોડે છું, તમે આવેદન પત્ર ના પાડી, આવેદન પત્ર તમને આપવાનું છે.
તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો. આ પર તમે આપવાના છો, તમે આપવાના છો.
તમે ક્યાં, હું કઈ હું તમારી જોડે છું ને, આવેદન પત્ર તમને અપાઈ દઉં.
બોલાવી લો,
બોલાય, પણ તમે બહાર આવીને
બોલાવી લો,
ના, બહાર નહીં જવાય, બહાર નહીં જવાય અંસારી સાહેબ, બહાર નહીં જવાય.
દસ માણસો, બસો માણસો આવેદન પત્ર આપવા ના જાય, દસ માણસો જાય.
સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા એમને સમજાવો ને, બોલાવી
હા, એ જશે, પાંચ જ જણા જશે.
બસ તો પછી થોડી વાર આવી જાઓ,
લો.
એ પાંચ જ નહીં જશે, પાંચ જ જણા જશે
ના ના ભાઈ, કોઈ જાય નહીં.
તમે દસ
ના ના, કોઈ જાય નહીં.
અંદર, પણ અહીંયા બધા ઉભા બધા ઉભા રહેશે અહીંયા જ.
એમને બોલાવી લો.
દસ માણસ સિલેક્ટેડ તમે કહી દો, એ આવે જ છે, આવે જ છે.
અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો. હા, બોલાવી લો.
તમે ના પડો તો હું છું આવેદન પત્ર આપવા માટે.
ના ના ના, અમે આવ્યા છે ને, અમે.
હું કહું છું ને તમને. હા,
હા, તમે બોલાવી લો.
દસ
શિષ્યવૃત્તિની યોજના છેલ્લા બે હજાર દસથી જે ચાલુ હતી, જે યોજનાને અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડીને એ યોજના બંધ કરવામાં આવી છે. જેના લીધે બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિપ્લોમા હોય, એનઆરએમની ડિગ્રી હોય, એમએસસી હોય, બીએસસી હોય, તમામ પ્રકારના સાહીઠ હજાર વિદ્યાર્થીઓને આમાં અસર થઈ છે, જે લોકો સ્કોલરશીપથી વંચિત રહેવાના છે. અને આ વિદ્યાર્થીઓને અનેક જે કોલેજો હતી જેમણે મેનેજમેન્ટ કોટામાં એડમિશનો આપ્યા હતા, એમણે પણ રિટર્ન ડોક્યુમેન્ટ આપીને એમના એડમિશનો રદ કરી લેવામાં આવ્યા છે. ત્યારે હોય અને જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા થતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર અઠ્ઠાવીસ ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ચાલુ નહીં થશે, દિન પાંચ પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન દસ પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.